Hello friends, આજે આપણે બનાવીશું શિયાળા માટેનો એક હેલ્ધી મખાના સ્નેક. તો ફ્રેન્ડ્સ, તમને જોઈને જ ખ્યાલ આવી ગયો હશે કે આજે આપણે કેરેમલાઇઝ મખાના બનાવવાના છીએ અને એ પણ without sugar. પ્રોટીનથી ભરપૂર એવા મખાના આપણે દરેકે ખાવા જોઈએ અને એ પણ ખાસ શિયાળામાં. મખાનામાં આઇજીન અને લાઇસિન નામના પ્રોટીન હોય છે, જે દૂધ અને ઈંડા કરતાં પણ વધારે સારા પ્રમાણમાં હોય છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો કેરેમલાઇઝ મખાના બનાવવા માટે સૌથી પહેલાં મેં આ કપના માપથી બે કપ ભરીને મખાના લીધા છે. માપ માટે તમે ઘરમાં રહેલા કોઈપણ કપ કે વાટકીનો ઉપયોગ કરી શકો. હવે આપણે ગેસ ઓન કરી એક પેનમાં મખાનાને શેકવાના છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને મખાના જ્યાં સુધી ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી શેકી લેવાના. મખાનાને શેકવા માટે આપણે ઘી કે તેલ કશું જ ઉમેરવાની જરૂર નહીં પડે. તમારે ઉમેરવું હોય તો એક ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી શકાય. મખાના તમે તમારા મીલમાં કોઈપણ રીતે લઈ શકો. બ્રેકફાસ્ટ, લંચ, ડિનર, સ્નેક અથવા તો એની ખીર પણ બનાવી શકાય. ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. મખાનાને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે મખાના હજુ નરમ છે, તો હજુ એને શેકવાની જરૂર છે. ફરી થોડીક વાર માટે શેકી લઈએ. મખાનાને હાથમાં લેતા ભૂકો થઈ જાય એ રીતે તમારે શેકી લેવાના છે. હવે આઠથી દસ મિનિટ પછી મખાનાને હાથમાં સહેજ પ્રેસ કરતાં તરત જ ભૂકો થઈ જાય છે. મીન્સ કે મખાના આપણા એકદમ સરસ રોસ્ટ થઈ ગયા. તો ઠંડા થવા માટે આપણે એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે મખાના ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે એ જ પેનમાં અડધો કપ ગોળ ઉમેરવાનો છે અને ગેસની સ્લો ફ્લેમ પર ગોળને સારી રીતે મેલ્ટ કરી લેવાનો. સાથે જ આપણે એમાં એક ટીસ્પૂન જેટલું દેશી ઘી ઉમેરી લઈએ, જેથી ગોળ મેલ્ટ પણ જલ્દી થઈ જશે અને મખાના આપણા ખાવામાં ક્રિસ્પી થવાની સાથે સાથે સોફ્ટ પણ બનશે. અહીં ગોળનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું વધારી પણ શકો અને ઓછું ખાતા હોય તો એકાદ ટેબલ સ્પૂન જેટલું ઘટાડી પણ શકાય. ગોળના જો કોઈ લમ્સ રહી ગયા હોય તો સ્પેચ્યુલાથી આ રીતે તોડી લેવાના. હવે બેથી ત્રણ જ મિનિટમાં તમે જોઈ શકો છો કે ગોળ આપણો એકદમ સરસ મેલ્ટ પણ થઈ ગયો અને એમાં કોઈ પણ જાતના લમ્સ નથી રહ્યા. અને હવે આ રીતે બબલ્સ આવવા લાગે એટલે આપણે ગોળના પાયાને ચેક કરી લઈએ. તો એના માટે અત્યારે મેં એક પાણી ભરેલું બાઉલ લીધું છે. એમાં મેલ્ટ થયેલા ગોળના થોડા ડ્રોપ્સ ઉમેરી લઈએ અને ગોળને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ગોળ તૂટવાની જગ્યાએ આ રીતે ખેંચાઈ રહ્યો છે, મીન્સ કે પાયો આપણો હજુ પરફેક્ટ નથી થયો. તો ફરી થોડીક વાર માટે ગોળને શેકી લઈએ. હવે એકથી દોઢ મિનિટ જેટલો ફરી મેં ગોળને શેકી લીધો અને તમે જોઈ શકો છો ગોળનો કલર પહેલાં કરતાં વધારે ડાર્ક થઈ ગયો. ફરી એ જ બાઉલમાં થોડા ડ્રોપ્સ ઉમેરીને આપણે ચેક કરી લઈએ. તો ગોળને આ રીતે પ્રેસ કરતાં તમે જોઈ શકો છો કે ગોળના બે ટુકડા થઈ જાય છે, મીન્સ કે ગોળનો પાયો આપણો પરફેક્ટ તૈયાર થઈ ગયો. આ જ રીતનો પાયો તમારે પણ તૈયાર કરવાનો છે. એકવાર મિક્સ કરી દઈએ. બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને રોસ્ટ કરીને ઠંડા પાડેલા મખાના ઉમેરી દઈએ. મખાના અને તલ ઉમેર્યા પછી પણ ગેસની ફ્લેમ તમારે ચાલુ જ રાખવાની છે.
ગેસ બંધ નહીં કરી દેવાનો, નહીં તો મખાના ગોળ સાથે બરાબર મિક્સ નહીં થાય અને ગોળની કન્સિસ્ટન્સી થીક થવા લાગશે. તો ગેસની સ્લો ફ્લેમ પર મખાના અને તલને ગોળ સાથે બરાબર મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે મખાના ગોળ સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયા. ત્યારે આ સ્ટેજ પર મખાનાને વધારે ટેસ્ટી અને ચટપટા બનાવવા માટે એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરી બરાબર મિક્સ કરી દઈએ. અને હવે બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે ગેસને બંધ કરી દેવાનો અને તરત જ આપણે ઇકોવાળી બેગ પેપર પર એને ટ્રાન્સફર કરી દેવાના. અહીં જો તમારી પાસે ઇકોવાળી બેગ પેપર ના હોય તો કોઈ પ્લેટમાં અથવા તો ચોપિંગ બોર્ડ પર તેલ કે ઘીથી ગ્રીસ કરીને એમાં ઉમેરી લેવાના. હજુ મખાના ગરમ જ છે ત્યારે સ્પેચ્યુલાની મદદથી આપણે એને આ રીતે અલગ અલગ કરી લેવાના. જો એ ઠંડા થઈ જશે પછી એક જ સાઈડે ભેગા થઈ જશે અને એ ઠંડા થઈ ગયા પછી અલગ નહીં થાય. તો જ્યારે આ રીતે ગરમ હોય ત્યારે તમારે દરેક મખાનાને આ રીતે અલગ અલગ કરી લેવાના, જેથી લુકમાં પણ આપણા દરેક મખાના પોપકોર્નની જેમ એકદમ સરસ લાગે. તો આ રીતે ગરમ ગરમમાં જ મેં દરેક મખાનાને અલગ અલગ કરી લીધા અને તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા એકદમ સરસ છૂટા છૂટા એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા કેરેમલાઇઝ મખાના આપણા તૈયાર થઈ ગયા. બનાવવામાં સમય પણ ઓછો લાગે છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. ફટાફટ બની જાય છે અને તમે જોઈ શકો છો કેટલા સરસ ક્રિસ્પી બન્યા છે. તલ અને ગોળ ઉમેર્યા હોવાથી હેલ્ધી પણ એટલા છે. તલ તાસીરે ગરમ હોવાથી શિયાળામાં ગમે તે રીતે આપણે એનો ખાવામાં ઉપયોગ કરવો જોઈએ. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં નાના બાળકોથી માંડીને મોટા સુધી બધાને બહુ જ ભાવશે. તો બનાવજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો, જેથી એ લોકો પણ આ વીડિયો જોઈ શકે. મખાનાને સ્ટોર કરવા માટે તમે કોઈપણ એરટાઇટ કન્ટેનર કે જારનો ઉપયોગ કરી શકો. એકથી દોઢ મહિના સુધી જો તમે એને એરટાઇટ કન્ટેનરમાં ભરશો તો બિલકુલ ખરાબ નહીં થાય. બસ મખાના કાઢ્યા પછી તરત જ તમારે એને ફરી એરટાઇટ કરી દેવાનું. તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.